દલસુભાઈ વાગડિયા વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી પ્રમુખની જવાબદારી આજ રોજ પશ્ચિમ બંગાળની અંદર જે ટૂંક સમયની અંદર બનાવો બની રહ્યા છે તેના વિરોધમાં ધોરાજીની તમામ સામાજિક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ સામાજિક રાજકીય આગેવાનો દ્વારા એક રેલી સ્વરૂપે અને સૂત્રોચ્ચાર સહિત આજે એક ડેપ્યુટી કલેક્ટર ને આવેદનપત્ર આપી અને ત્યાંના જે અમારા હિન્દુ ભાઈઓ છે તેની પર અત્યાચાર બંધ થાય અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરે આવી માગણી અમે કલેક્ટર થી અમે રાષ્ટ્રપતિ પાસે માગણી કરીએ છીએ અને અમે એક બીજો સ્પષ્ટ અને સાવ ગુજરાતી ભાષામાં અમે કહીએ જય શ્રી રામ મનીષ સોલંકી વિશ્વ હિન્દુ પરિષદ ગોંડલ જિલ્લાની જવાબદારી આજ રોજ કલેક્ટર સાહેબની કચેરીએ જે પશ્ચિમ બંગાળમાં હિન્દુઓ પર અત્યાચાર થાય છે તેના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદ ધોરાજી દ્વારા સૂત્રોચ્ચાર કરી અને પત્ર પાઠવવામાં આવ્યું પત્રમાં અમારી માંગણી છે કે પશ્ચિમ બંગાળમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થાય છે અમારી જે બેન દીકરીઓ ઉપર અત્યાચાર થાય છે ત્યાં આપણા મંદિરો સુરક્ષિત નથી ત્યાં સાધુ સંતો સુરક્ષિત નથી તો વિશ્વ હિન્દુ પરિષદ એવી માંગણી કરે છે કે ત્યાં આપણા હિન્દુ ભાઈઓ જે સુરક્ષિત થાય અને તે અત્યારે જે કઈ પણ જેહાદી વિચારધારા જે વિધર્મીની વિચારધારા જે સરકાર છે ટીએમસી ની સરકાર મમતા બેનર્જી ની સરકાર તેને ત્વરિત ના ધોરણે મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા રાષ્ટ્રપતિ શાસન લગાડવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ ની માંગણી છે જય શ્રી રામ